શિલ્પાબેન,
અરે હા, આવો કૃષ્ણાબેન.
કેમ છો?
બસ મજામાં.
ક્યારની હું જોઉં છું બે ત્રણ દિવસથી રોજ તમને, પણ તમે બહાર આવતા નથી, કાંઈ થયું છે?
ના ના, એ તો મને હમણાંથી છે ને બહાર બેસવાનું મન જ નથી થતું એટલે હું ઘરમાં.
કેમ શિલ્પાબેન, કાંઈ થયું છે? તમે કાંઈક મૂંઝવણમાં લાગો છો.
ના ના, કંઈ નથી થયું, બસ.
તમે યાર મારાથી છુપાવશો? હું આટલા વર્ષથી તમારા બાજુમાં રહું છું, મને તમારું મન સારી રીતે ખબર પડી જાય. તમે શું થયું છે એ મને કહો, મારા સમ છે તમને.
અરે કૃષ્ણાબેન, શું વાત કરું હું તમને, આ વખતે એના પપ્પાનો પગાર નથી થયો અને આ મનની તબિયત નથી સારી અને મકાનનું ભાડું ચડ્યું છે અને પૈસા દેવાના છે, કરિયાણું ભરવાનું છે અને પૈસા નથી. એક બે જગ્યાએ વાત કરી છે પણ વ્યાજ પણ એટલું બધું વધારે કહે છે, તો મૂંઝવણમાં છું કે હવે શું કરવું અમારે.
અરે શિલ્પાબેન, આટલી નાની એવી વાતમાં તમે આટલા દિવસથી દુઃખી છો અને મને કહેતા પણ નથી તમે. આટલી બધી શું ચિંતા કરવાની? આજે જ હું એને સાંજે એના પપ્પાને કહું છું, હું છે ને પૈસા કાઢીને રાખીશ, તમે આવીને લઈ જજો, બરાબર? અને આપવાની કોઈ ચિંતા નથી. અને વ્યાજે લેવા જવાતા હશે એક પાડોશી બાજુમાં હોય ત્યાં સુધી?
અરે કૃષ્ણાબેન, હું તો તમારો ઉપકાર માનું એટલો ઓછો છે કે હું કેટલા દિવસથી મૂંઝવણમાં હતી અને હું આમ પણ છે ને જલ્દીથી કોઈને મારા મનની વાત કહી નથી શકતી અને ઘણા લોકો આપણા દુઃખની વાત સાંભળીને એ રાજી થતા હોય, એટલે હું જલ્દી કોઈને કહેતી નથી કે મારે આ દુઃખ છે, પણ તમે તો એવા છો કે મને આટલા મારા મનની વાત તરત જ સમજી ગયા.
અરે શિલ્પાબેન, એમાં કઈ ઉપકાર નથી યાર. આવી નાની મોટી મદદ એકબીજાની આપણે નહીં કરીએ તો કોણ કરશે? પાડોશી જ પહેલાં કામમાં આવે. તમે કેટલા કામ મારા કરી નાખ્યા છે, તો પછી મારે તો તમારી મદદ કરવાનો મોકો મળે તો હું થોડો જવા દઉં એને?
સાચી વાત છે કૃષ્ણાબેન, પણ તમે જે મારા ઉપર અત્યારે મારા મનની વાત સમજી અને મારી મદદ કરો છો, હું ક્યારેય નહીં ભૂલું.
ના ના, એવું ના હોય શિલ્પાબેન.
કોઈએ સાચું જ કીધું છું કે પહેલો પડોશી જ સગો આપણો કહેવાય. પહેલાં સગા આપણા પડોશી જ કહેવાય.
સારું શિલ્પાબેન, હું જઉં છું અને સાંજે આવીને પૈસા લઈ જજો તમે હો.
હા હા કૃષ્ણા.
હા, અને આપવાની કોઈ ઉતાવળ નથી, એટલે એવું કોઈ ચિંતા કરતા નહીં અને વ્યાજે લેવાનું વિચારતા નહીં કોઈ દિવસ હવે. સારું હો, આવજો, ચિંતા ન કરતા હવે.
સારું કૃષ્ણાબેન. કૃષ્ણાબેન મારા મનની વાત તરત સમજી ગયા. સાહેબ, પોતાના મનનું પુસ્તક એની પાસે જ ખોલજો જે તમને વાંચ્યા પછી સમજી શકે.